તો સુરત લોકસભા બેઠક પર ભાજપ બિનહરીફ જાહેર થયું છે. રાજકોટ બેઠકના ભાજપ ઉમેદવાર રૂપાલાએ સુરત અંગે નિવેદન આપ્યું છે. સુરતમાં પ્રથમ કમળ ખીલ્યું છે. દેશભરમાં કમળનો ખીલવાનો પ્રવાહ અવિરત રહેશે. ગુજરાતમાં 25માંથી 25 બેઠકો પર કમળ ખીલશે, આ પ્રકારેનું નિવેદન આપવામાં આવ્યું છે.
હનુમાન જયંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય બજરંગ બલી. હનુમાનજી મહારાજની કૃપાથી ભારતીય જનતા પક્ષની જોડીમાં સુરતનું એક કમળ આવી ગયું છે, એની આપ સૌને વધાઈ અને શુભકામનાઓ. હનુમાન જયંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
તમામ બેઠકમાંથી આવા કમળો.
દેશભરમાંથી આ એક શુકન થયા છે અને એ શુકનનો પ્રવાહ આખા એ દેશની અંદર આગળ વધશે.